ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમગ્ર દેશમાં હોળી ધૂળેટીનો તહેવાર ઉત્સાહ અને ઉમંગભેર ઉજવવામાં આવી રહ્યો હતો, ત્યારે આણંદ અને વિદ્યાનગરમાં પણ ધૂળેટી પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આણંદ વિદ્યાનગરમાં હોળી ધૂળેટી પર્વની ઉત્સાહભેર ઉજવણી ગામે ગામ કરવામાં આવી હતી. આણંદ ખાતે સવારથી જ યુવાધન હિલોડે ચડેલું જોવા મળ્યું હતું, જ્યારે સોસાયટીઓમાં સૌ કોઈ એકબીજાને અબીલ ગુલાલ ઉછાળી ધૂળેટી મનાવતા જોવા મળ્યા હતા. ત્યારે વિદ્યાનગર ખાતે પણ વિવિધ વિસ્તારોમાં સ્થાનિક રહીશો દ્વારા દિવસ દરમિયાન ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જ્યારે વિદ્યાનગર શાસ્ત્રી મેદાન ખાતે યુવાધન હિલોડે ચડેલું જોવા મળ્યું હતું અને ખૂબ જ ઉત્સાહપૂર્વક ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી, જ્યારે ઠેર ઠેર સાંજે સમૂહ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।